વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વટારિયા ગામમાં આવેલ ફાર્મ હાઉસ પર આવેલ મકાનમાં જુગાર રમતા છ આરોપીઓને કુલ કિંમત રૂપિયા 10.88.910ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજનાઓ દ્વારા જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહી જુગારની પ્રવૃત્તિઓ પર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. દરમિયાન ગઈકાલે police sub inspector R K Torani, LCB ભરૂચનાઓના team સાથે વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે વટારિયા ગામમાં કૃતેશિંગ ચીમનભાઈ વસાવાના ખેતરમાં આવેલ પોતાના ફાર્મ હાઉસમાં ઘણા બધા માણસો બહારથી બોલાવી ભેગા કરી પોતાના આર્થિક ફાયદા માટે રૂપિયાથી પત્તા પાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જે મળેલ બાતમી આધારે વટારિયા ગામના ખેતરમાં આવેલ ફતેહસિંહ ચીમનભાઈ વસાવાના ફાર્મ હાઉસ પર મકાનમાં જુગાર અંગે સફળ રેડ કરી આરોપીની અંગ ઝડપી તથા દાવ પરના રોકડ રૂપિયા 4.18.910 તથા મોબાઈલ ફોન નંગ 4, કુલ કિંમત રૂપિયા 1,70,000 તથા ફોર વ્હીલ નંગ 1, કુલ કિંમત રૂપિયા 5 લાખ તથા પત્તા પાના નંગ પર પઠણનો નંગ 1 તથા જમીનના ઉતારાની નકલ 1, કુલ કિંમત રૂપિયા 00 મેળવી કુલ કિંમત રૂપિયા 10,88,910ના મુદ્દામાલ સાથે છ આરોપીઓને પકડી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વાલિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.